નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરાના વિટકોસ સિટી બસ ડેપોથી એક સર્ક્યુલર બસ પોતાના નિર્ધારિત રૂટ ઉપર જવા માટે નીકળી હતી. મુસાફરોથી ખીચોખીચ ભરેલી બસના ડ્રાઈવરને અચાનક જ ખેંચ આવતા તેણે સ્ટિયરિંગ ઉપરનો કાબુ ગુમાવી દીધો હતો, જેને પરિણામે વિટકોસ બસ ઝાડ સાથે ધડાકાભેર અથડાઈ પડી હતી. ધડાકાનો તીવ્ર અવાજ સાંભળીને યુનિવર્સિટીના વિદ્યાર્થી આગેવાનો પણ દોડી આવ્યા હતા.
આ જે બસ છે તે ડેપો ખાતેથી પ્રસ્થાન થઈને એના આગળના સ્થાન પર જતી હતી, ત્યારે એમએસ યુનિવર્સિટીનો ફેકલ્ટી ઓફ આર્ટ્સનો જે કેમ્પસ છે તેની એક્ઝેક્ટ બાજુમાં રોડ ખાતે આ જે બસ છે તે એક મોટા વડ જોડે જે છે તે ટકરાઈ, એની ટક્કર થઈ. ટક્કર એટલી ઘાતક હતી કે આનો જે અવાજ છે, જે આનો સાઉન્ડ છે તે ઠેઠ અમને યુનિવર્સિટી કેમ્પસ સુધી સંભળાયો, ફેકલ્ટી ઓફ કોમર્સ સુધી. આ સાંભળીને અમે એકાએક અમારી ગાડીઓ હતી એ લઈને અહીં સુધી આવ્યા. અહીં આવ્યા તો અમે જોયું કે બસ જે છે એ ખૂબ જ ગંભીર હાલતમાં હતી. બસના જે કાચ હતા, જે ગ્લાસ હતા તે તૂટી ગયેલા હતા. ડ્રાઈવર બેહોશ હતો, સાથે કોઈ પણ મુસાફિર તે બસમાં હતા નથી, એ લોકો સમય ઉપર ઉતરી ગયા હતા. તો કોઈ પણ પ્રકારની જે મોટી દુર્ઘટના છે કે કોઈ જાનહાનિની ઘટના છે તે બની નથી, એ માતાજીની અસીમ કૃપા છે. એની સાથે સાથે યુનિવર્સિટીના જે સાથી મિત્રો હતા તે લોકો તરત અહીં આવ્યા અને અમારા ભરસક પ્રયત્નથી જે ડ્રાઈવર છે તેમને બહાર કાઢ્યું, પરંતુ એમનું એક પગ જે હતું તે ગવર્નરની નીચે હતું. તેના પછી જે ફાયર બ્રિગેડની ટીમ હતી તે ઘટના સ્થળ પર આવી અને એમને જે પણ રેસ્ક્યુ ઓપરેશન કર્યા, રેસ્ક્યુ ઓપરેશન કર્યા પછી જે એમનો પગ છે તે બહાર કાઢી લેવામાં આવ્યો, પરંતુ પગમાં એમને ઈજા પહોંચી છે, થોડી ગંભીર ઈજા આવી હશે, પરંતુ એવી કોઈ ઈજા નથી કે વધારે ડેમેજ થાય. તાત્કાલિક ધોરણે SSG hospital ખાતે એમને લઈ જવામાં આવ્યું છે અને ભગવાનને પ્રભુને પ્રાર્થના કે વહેલી તકે સારવાર હેઠળ તે સાજા થઈ જાય. બસ, હા, બસમાં લગભગ 50થી 60 મુસાફરો હતા, પરંતુ એવી કોઈ પણ સમય અને સંજોગો જોતા જેવી ઘટના બની છે એમાં કોઈ જાનહાનિને નુકસાન નથી થઈ છે.
આ અકસ્માત સર્જાતા જ બસની અંદર બેઠેલા મુસાફરો જીવ બચાવવા માટે બસમાંથી કૂદી પડ્યા હતા, જેને પરિણામે સયાજીગંજના મુખ્ય માર્ગ ઉપર ભારે ટ્રાફિક જામ પણ સર્જાઈ ગયો હતો.
ડેરીડેન કરું ને એ બાજુથી ગાડી ડ્રાઈવર સાઈડનો કાર ભટકે ને સાઈડ ગ્લાસ, એટલે ડાયરેક્ટ મેં કીધું કે શું થયું? મેં કીધું એમ ડ્રાઈવરને બ્રેક મારો, બ્રેક મારો. એને ખબર જ નહીં કે મેં બ્રેક મારો એમ કીધું ને તો બી એને ધ્યાન જ નહીં ને કે મેં લાગ્યું કે પછી ડાયરેક્ટ ગાડી આ બાજુ હોય ને મેં કે કંડક્ટર, હું કંડક્ટર છું, તો મેં પેસેન્જરને બધા કે આ ડાયરેક્ટ ગાડી આમ જશે, પછી ડાયરેક્ટ ભટકાઈ ગઈ. મેં એને ધ્યાન જ નહીં રહ્યું ડ્રાઈવરને.
બ્રેક ફેલ થઈ હતી કે શું થયું?
બ્રેક ફેલ એવું કંઈ નથી, એને ખેંચ જ આવી ગઈ.
ખેંચ આવી ગઈ.
હા, મેં કીધું બી એને ડ્રાઈવરને બ્રેક મારો.
હા, કેટલા પેસેન્જરો હતા?
પેસેન્જરો 10 જેટલા હતા.
હા, અને ક્યાંથી ક્યાં બસ જતી હતી?
આ સ્ટેશનથી સર્ક્યુલર બસ જતી હતી.
એટલે સર્ક્યુલર ક્યાં સુધી?
સર્ક્યુલર બરોડાની અંદર ગોળ રાઉન્ડ મારતી હતી.
ઓકે, બધા અત્યારે પેસેન્જરની શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ એમાં પેસેન્જરને કોઈ વાગ્યું નથી, ખાલી ડ્રાઈવરને આ ભટકે ને ડાયરેક્ટ સીધી આમ આવીને એટલે ડાયરેક્ટ અહીંયા ઝાડ પર ભટકાઈ ગઈ એમ.
આ અકસ્માતની જાણ વડોદરા ફાયર બ્રિગેડના લાશ્કરોને થતાં તાત્કાલિક લાશ્કરો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવવા માટે વડોદરા પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને ટ્રાફિકને પૂર્વવત કર્યો હતો.
આપણે વડોદરા ફાયર ઇમરજન્સી તરફથી મુખ્ય કંટ્રોલ તમને કોલ મળેલો હતો કે એમએસ યુનિવર્સિટી સામે એક બસમાં એક્સિડન્ટ થયો છે, તે ત્યાં ડ્રાઈવર ફસાઈ ગયા હતા. એમને દાંડિયા બજારની ટીમે બહાર નીકાળી દીધા છે અને એમને હોસ્પિટલ મોકલેલ છે.
અચ્છા, કયા કારણથી અકસ્માત સર્જાયો છે?
કઈ જાણવા નથી મળે.
આ કેટલા પેસેન્જરો સવાર હતા?
કઈ જાણવા નહીં મળે.
કેટલા પેસેન્જર? કેવી દુર્ઘટના થઈ છે? કોઈને ઈજાગ્રસ્ત કે કોઈ થયું છે?
ડ્રાઈવરને થોડુંક સામાન્ય પગમાં અમે દવાખાને મોકલી દીધા છે.
કેવી રીતે બહાર કાઢવામાં આવ્યો ઈજાગ્રસ્તોને?
હોલો મેટ્રોની મદદથી.
કેમેરામેન નવનીત પરમાર સાથે Chirag Patel, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.